નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેતપુર નગરપાલિકા હોલમાં ભાજપની ચૂંટણીલક્ષીબેઠક, પત્રકારને જોઈને નેતાઓ કેમ ભાગ્યા? રિપોર્ટર સલીમભાઈ રફાઈ, News seven India.
મારું નામ જયશ્રીબેન પ્રશાંતભાઈ બગડા, વોર્ડ નંબર બે માંથી હું કોંગ્રેસની છું. સદસ્ય.
પક્ષમાંથી ચૂંટાયેલા છો?
હા, પક્ષમાંથી ચૂંટાયેલી.
નગરપાલિકામાં. હવે આજે જે કંઈ જેતપુર નવાગઢ નગરપાલિકાની બિલ્ડિંગમાં મિટિંગ હતી એની તમને કોઈ લેખિત કે મૌખિક જાણ?
નહીં નહીં, કાંઈ નહોતું.
તો આજે તમે જ્યારે જો અહીંયા આવો છો, તમને ખબર પડે છે, ત્યારે શું જોયું તમે આ મિટિંગ હોલમાં?
આ મીટિંગ હોલમાં તો બધાય ભારતીય જનતા પાર્ટીના જ બધાય હતા. બધાય ગામડે ગામડેથી બધાયના સદસ્યો ને બધાય હતા.
અને શું ચર્ચા ત્યાં તમે સાંભળી?
ચર્ચા એ થઈ કે વિસાવદરની ચૂંટણી છે ને એ લોકો ચર્ચા કરતા હતા. અમે આવ્યા તો એ લોકોએ ફેરવી નાખી ને એ નથી, આ તો સરકારી કાર્યક્રમ છે.
કોઈ પક્ષની મિટિંગ આવી રીતે કરતા હોય તો આની ઉપર કાયદેસર કાર્યવાહી માટે શું તમારું કહેવાનું થાય છે?
આવી રીતે તો કરાય જ નહીં ને મિટિંગ. બધાને હારે રહીને કરવું જોઈએ ને આ લોકોને. અને કોણે મંજૂરી આપી છે કોણે નહીં એ બધાને જાણ કરવી જોઈએ. પ્રમુખને તો ખુદને જાણ કરવી જોઈએ ને.
ભરતભાઈ મગનભાઈ કોરાટ,
અને તમારો હોદ્દો શું છે?
નગરપાલિકા સદસ્ય, અપક્ષ, વોર્ડ નંબર અગિયારમાંથી.
તો આજે જેતપુર નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગમાં એક મિટિંગ હતી. આ મિટિંગની તમને લેખિત કે મૌખિક કોઈ જાણકારી છે?
કોઈ જાણકારી નથી.
તમને કોઈએ જાણકારી નથી આપી?
નહીં.
તો પછી તમે અહીંયા નગરપાલિકા જ્યારે આવો છો ત્યારે આ હોલની અંદર મિટિંગ કે જે કંઈ પણ જુઓ છો એ શું હતું બધું?
બધા ભાજપના સદસ્ય, તાલુકાના, ગામડાના આગેવાનો બધા ભાજપને વિસાવદરની વાતો કરતા હતા, વિધાનસભાની ભાજપને ખંભે ખંભો મિલાવીને આપણે ટેકો મદદ કરવાની, એવું બધું વાત હાલતી હતી. અમે ગયા એટલે પછી બીજી વાત ફેરવી નાખી, એવું બધું બન્યું.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આને જે પરમિશન હોલની જેને આપી કે એને પરમિશન આપી અને સરકારી હોલનો ઉપયોગ કર્યો છે તો એની માથે કાયદેસર પગલાં લેવાની.